જે ઘર નથી ચલાવી શકતા તે હવે ભીલ પ્રદેશ માંગે છે. છોટાઉદેપુરમાં શિક્ષણ મંત્રી કુબેર ડીંડોરે ભીલ પ્રદેશ અને વિરોધ પક્ષ પર કટાક્ષ કર્યા.
જે ઘર ચલાવી શકતા નથી, દેશ માંગે છે, દેશ ભીલ પ્રદેશ. અને પાછી રાજધાની કઈ હોય? કેવડિયા કરજો કે કેવડિયા રાજધાની, એવું નક્કી કરે. એટલે વડાપ્રધાન, એટલે સપના કેવા લોકો, લોકોને આવું ગુમરાહ કરવાનું કરે. અને એમાં મારા આપણા યુવાનો જોડાઈ જાય પાછા, યુવાનો જેને ખબર નથી, જેનો જન્મ ભારતીય જનતા પાર્ટીમાં થયો છે એવા લોકો મિત્રો આમાં જોડાઈ જાય. 50, 30, 29, 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટી સરકાર છે મિત્રો. આ નવા યુવાનોને ખબર નથી. આ કનુ કાકાને પૂછો, કોંગ્રેસના શાસનમાં એમને 70 વર કાઢે, કઈ રીતના કાઢે? લાઇટ વગર કાઢે, પાણી વગર કાઢે, રસ્તા વગર કાઢે, ચંપલ વગર કાઢે. હમણાં હવાઈ ચંપલ પહેરતા થયા, પણ વૃદ્ધ પેન્શન યોજના મળી તારે. મેં પૂછ્યું, કાકા, વૃદ્ધ પેન્શન યોજના મળે? તો મળે, પૈસા મળે? કાકો કહેતા 850. હવે સુખી થયા કનુ કાકો આટલા વર્ષ. કનુ કાકા, બરાબર ને? તે આ મારા બેટા ભીલ પ્રદેશ બધા છોડા નવા જોવાની બધા સડું સડી છે પેલા વાતમાં.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.